વલસાડ શહેરના છીપવાડના દાણા બજારમાં કન્ટેનરની બ્રેક ફેલ થઈ જતા કન્ટેનર રિવર્સ આવતા બે દુકાનોમાં ઘૂસ્યો. આ અકસ્માતમાં વૃદ્ધ મહિલાને ગંભીર ઈજાઓ પહોંચી. વલસાડના છીપવાડ વિસ્તારમાં આવેલ જગન્નાથ મંદિર નજીક એક દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં એક કન્ટેનરની બ્રેક ફેલ થઈ જતા તે રિવર્સમાં આવતા કેસ વાનને અડફેટે સીધી બે દુકાનોમાં ધડાકાભેર ઘૂસી ગયું હતું. આ ઘટનામાં એક દુકાનમાં વૃદ્ધ મહિલા દબાઈ જતા તેને ગંભીર ઈજા થઈ હતી. ઘટનાની જાણ થતાં આજુબાજુના લોકો દોડી આવી દુકાન નીચે દબાઈ ગયેલી મહિલાને બહાર કાઢી તાત્કાલિક એકસો આઠની મદદથી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર અકસ્માતની ઘટના નજીકમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ અકસ્માતની ઘટના ત્યારે બની જ્યારે કન્ટેનર રિવર્સમાં આવી રહ્યું હતું અને તેની બ્રેક અચાનક ફેલ થઈ ગઈ. કન્ટેનરે સૌ પ્રથમ એક કેશ વાન ટેમ્પોને અડફેટે લીધો હતો અને ત્યારબાદ સીધું જ બે દુકાનોમાં ઘૂસી ગયું. આ અકસ્માત એટલો જોરદાર હતો કે બંને દુકાનો સેન્ડવિચ બની ગઈ હતી. ત્યારે ઘટના સમયે દુકાનમાં બેઠેલા એક વૃદ્ધાને ગંભીર ઈજાઓ થતાં તેમને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેના ફૂટેજમાં જોઈ શકાય છે કે કન્ટેનર કેટલી ઝડપથી દુકાનોમાં ઘૂસ્યું હતું. વલસાડ સિટી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
માર્યું કોને કોને આને? એક્સિડન્ટ થયો એટલે મારી લેવાનું.
જે ખુલ્લું રહે, બસ બંધ કરી દો.
ઘટના બની હતી આ છીપાડી હતી જગન્નાથ મંદિરની બાજુમાં. અહીંયા શરદ કિશોરની દુકાન આવેલી છે, ત્યાંથી આ એક મોટી ટ્રક આવેલી હતી આજે રાજસ્થાનની. ત્યાંથી આખી ગાડી રિવર્સ મારીને આખા બે કેબિનને ગેટને આખો તોડી નાખ્યો ને એ કેબિનમાં મુમતાજબેન કરીને હતા, તેને આખું ઇજાગ્રસ્ત થયા છે અને તેને એકસો આઠમાં લઈ ગયા છે. આ આ એવા એરિયા છે તો નાના છોકરાનો સ્કૂલનો આવવાનો ટાઈમ છે અને દાણા બજારમાં મોટી ગાડી આ ટાઈમે જો આવતી હોય તો એ વ્યાજબી નથી. કાયમ જ આ પ્રશ્ન છીપાડમાં નડતો છે. જો મારો કદાચ લાગતું હોય તો આજુબાજુ બીજાને બી તમે પૂછી લેવું, આ પ્રશ્ન કાયમ જ છીપ- છીપાડમાંથી હલ થતો નથી. આ મોટી ગાડી આવવાનો કોઈ બી ટાઈમ જોઈએ આવવા જવા માટેનો.
આશરે કેટલું નુકસાન થયું છે?
નુકસાન તો બહુ ખાસો થઈ ગયો. તમે તમારા વિડીયોમાં ગ્રાફરમાં જોઈ લો એટલે બહુ તમને ખ્યાલ આવશે. આ ગણપતિનો મંડપ છે તે બી બચી ગયો નહીં તો ગણપતિ મંડપ બી અત્યારે તૂટી ગયો એની હાલતમાં હતો. અહીંયા તો એવી જ છે કે આ ડ્રાઈવર અમારો ખર્ચો જે થયેલો છે પ્લસ આ ગાડીનો ખર્ચો જે કાંઈ બી છે તે ખર્ચો આપે એવી અમારી માંગણી છે. જોવાનું છે કે આ આટલું બધું થઈ ગયું, આટલું બધું પબ્લિક ભેગું થયું, તો હજુ એસોસિએશનનો કોઈ માણસ અહીંયા સુધી પહોંચ્યો કેમ નહીં? પ્રમુખને બી ફોન કર્યો, પ્રમુખ અત્યારે સમાચાર મળે છે કે પોલીસ આવી છે.
આ જો ગાડી જો આવી.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.